આત્મીય ભાઈઓ બહેનો, 21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ દિવસે આખા વિશ્વની અંદર સ્વાસ્થ્ય માટે, શાંતિ માટે અને આત્માના આનંદ માટે આખું વિશ્વ યોગમય બની અને યૌગિક પ્રક્રિયાઓ દ્વારા શારીરિક, માનસિક, આત્મિક અને બાધિક ત્રણેય તાપોથી મુક્તિ મેળવી અને ફિટ શરીર, ફિટ મન અને ફિટ હૃદય એ કલ્પના કરશે, અનુભવ કરશે અને પોતે પોતાના જીવનને સ્ફૂર્તિમય, આનંદમય અને યોગમય બનશે. તો ભાઈઓ બહેનો, આવો આપણે સાથે મળી આ યોગ દિવસની ઉજવણી કરીએ અને.